Hello, હું શ્રી મેર કિચનમાંથી આપ સૌનું સ્વાગત કરું છું અને આપ સૌને મારા ઘણા બધા સીતારામ. તો આજે આપણે કોઈ ખાવા પીવાની વસ્તુ કે કોઈ રેસીપી લઈને નથી આવ્યા, પણ અત્યારે શિયાળો ચાલે છે તો આપણે મોઢામાં કુણપ રહે, કોમળ રહે અને ત્વચા એકદમ સરસ મજાની ગોરી થાય એ રીતના એક આપણે ઘરગથ્થુ ક્રિમ બનાવવાનું છે. તો ચલો આપણે ક્રિમ માટે જે જે વસ્તુ જોઈએ એ લઈ અને આપણે બનાવીએ. તો સૌપ્રથમ આપણે જે આ ફૂલ છે, આ એક જાસૂદનું ફૂલ છે, બાકીના જે આ દેશી ગુલાબ આવે એ ગુલાબ છે, તમે જોઈ શકો છો. તો સૌપ્રથમ આપણે મિક્સરની જાર છે એની અંદર આપણે બધા જ ગુલાબના પાંખડી જે પણ છે એને છૂટી કરી અને આપણે મિક્સરમાં લઈ લેવાની છે. તો આ રીતના આપણે આઠ નવ આપણે ગુલાબ છે તો એની પાંખડી આપણે બધી લઈ લઈએ આની અંદર. બજારમાંથી તમે ક્રિમ લેવા જતા હોય તો એની અંદર કંઈ ને કંઈ કેમિકલ હોય છે. થોડા દિવસ પૂરતું એ સરસ મોઢું થઈ જાય છે આપણું અને કૂણું પણ રહે છે, પણ થોડો ટાઈમ થાય એટલે એની સાઈડ ઇફેક્ટ થાય છે અને કંઈ ને કંઈ આપણા ત્વચા ઉપર આવી અને ઊભો રહી જાય છે, જેમ કે ખીલ જેવું થઈ જાય છે. થોડો ટાઈમ થાય એટલે મોઢું આપણું થોડું બરછટ થઈ જાય છે, કોઈ દાગ ધબા વધી જાય છે. આનાથી તમારે કોઈ પણ તડકાને હિસાબે અથવા કોઈ દાગ ધબા હશે તો રોજ આપણે આને સૂતી વખતે અને સવારે નાહી અને ઉપયોગ કરીએ તો જે પણ દાગ ધબા આપણે હશે, તડકાના હિસાબે જે આપણી સ્કિન કાળી પડી ગઈ હશે અથવા કોઈ પણ દાગ ધબા, પિમ્પલ્સ જે કંઈ હશે એ બધું નીકળી જશે. તો સરસ બનાવવા જેવી આ આપણે રેમેડી છે. તો ચલો આપણે બનાવીએ. અને મેં આ એક જાસૂદનું જે ફૂલ લીધું છે એનો વચ્ચેનો પાર્ટ કે આ જે નીચેનો પાર્ટ છે એ નથી લેવાનો, ખાલી પાંખડીનો ઉપયોગ આપણે અહીંયા કરવાનો છે. તો હવે આપણે આને સરસ મજાનું પીસી લઈએ, મિક્સરમાં આપણે ક્રશ કરી નાખીએ આને. અને આપણે આ આઠથી દસ બદામ લીધી છે મેં, તો એને પણ આની અંદર આપણે ક્રશ કરવા માટે નાખી દઈએ અને આ બધું મિક્સ કરી અને આપણે ક્રશ કરવાનું છે. તો આપણે મિક્સરની અંદર આપણે ક્રશ કરી લઈએ. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે એને પેસ્ટ બનાવી લીધો છે સરસ મજાનો એકદમ. તો આ રીતના સ્મૂથ પેસ્ટ બનાવી અને એની અંદર આ બીટનો પાવડર આવે છે, બજારની અંદર અવેલેબલ મળે છે. અને જો તમને બીટનો પાવડર ન મળે તો તમે ફ્રેશ બીટ લઈ અને એકદમ સોફ્ટ એકદમ ક્રીમ જેટલું એને ક્રશ કરી મિક્સરની અંદર અને ફાઇન પેસ્ટ બનાવી અને તમે આની અંદર યુઝ કરી શકો છો. મારી પાસે બીટનો પાવડર છે તો હું એનો ઉપયોગ કરું છું. તમે ફ્રેશ બીટનો પણ ઉપયોગ કરી શકો છો અહીંયા. તો આ રીતના તમે જોઈ શકો છો એ બીટનો પાવડર આવે છે અને મેં એક ચમચીનો અહીંયા યુઝ કર્યો છે.
અને ત્યાર પછી આ એલોવેરા જેલ છે, તો અહીંયા આપણે એલોવેરા જેલનો પણ ઉપયોગ કરવાનો છે. તો અહીંયા મેં એક ચમચી ભરી અને એલોવેરા જેલનો યુઝ કર્યો છે અહીંયા. અને ત્યાર પછી આપણે ગ્લિસરીન લીધું છે. એ તમે બધા જાણો જ છો કે આ આપણા સ્કિન માટે ખૂબ ફાયદા કરતા છે. તો અહીંયા આપણે થોડું ગ્લિસરીનનો યુઝ કરીએ છીએ અહીંયા, છથી સાત ટીપા, વધારે નહીં. અને ત્યાર પછી આ આપણે વિટામિન ઈની કેપ્સ્યુલ આવે છે, તો આપણે એકથી બે કેપ્સ્યુલનો અહીંયા યુઝ કરશું. તો આપણે આ વિટામિન ઈ છે એ કેપ્સ્યુલને આપણે અંદર બે કેપ્સ્યુલનો ઉમેરો કરીએ છીએ અહીંયા, તમે જોઈ શકો છો. બિલકુલ નેચરલ વસ્તુ આ બને છે અને તમે ઘરે ચોક્કસથી બનાવજો, બહુ ફાયદા કરતા છે. અને તમે બનાવી અને લગાવજો, લગાવી અને તમને કેવો ફાયદો મળ્યો એ મને કમેન્ટમાં ચોક્કસથી તમે બતાવજો. તો મને આવી રીતના નવી નવી આઈટમ બનાવવા, નવી નવી રેમેડી બનાવવાનો ખૂબ ઉત્સાહ જાગે. તમારે તમારા લોકોનો જો સાથ હોય, તમે કમેન્ટમાં મને આ રીતના પ્રોત્સાહિત કરો તો મને પણ બનાવવાનો ઉત્સાહ જાગે. અને ત્યાર પછી આપણે આ લીધું છે નારિયેલનું દૂધ. તમે જોઈ શકો છો આ નારિયેલનું દૂધ છે. જો તમારી પાસે નારિયેલનું દૂધ અવેલેબલ ના હોય તો તમે થોડા બે પાંચ ટીપા નારિયેલના તેલના પણ તમે નાખી શકો છો. અને આ દૂધ મેં ઘરે બનાવ્યું છે. આપણે નારિયેલ હોય એને પીસી લેવાનું છે, જે થોડું કૂણું હોય એ ટોપરું લેવાનું છે, ઉપરથી સ્કીન કાઢી અને એને પીસી અને આપણે કોઈ પણ આછા કપડામાં એને ગાળી લેવાનું, એટલે આ તમારે નારિયેલનું દૂધ નીકળી જશે. તો આ પણ આપણા સ્કિન માટે ખૂબ ફાયદા કરતા છે, ચોક્કસથી તમે આ બનાવજો. અને અહીંયા આપણે એનો ઉપયોગ કરીએ છીએ, બે ચમચી જેટલો આપણે અહીંયા એનો ઉપયોગ કર્યો છે. અને હવે આપણે આ બધું મિક્સ કરી લેશું સરસ રીતે. અને એના માટે હું મોટો આ અહીંયા કચોરો લઉં છું, તો સરખું આપણે મિક્સ કરવામાં તે થોડું સહેલું ઇઝી પડે છે. અને આને આપણે સતત મિક્સ કરતા રહેવાનું છે. બધું જ એક રસ થઈ જાય, એક સરખું મિક્સ થઈ જાય પછી કોઈ પણ કાચની ડબ્બી હોય તો એમાં આપણે પેક કરી અને ભરી અને રાખી શકીએ. આને એવું કંઈ નથી કે તમે ફ્રીજમાં રાખી શકો, અને બહારે પણ તમે રાખી શકો છો. અને તમે નાઇટ ક્રિમ તરીકે પણ તમે આનો યુઝ કરી શકો છો, દિવસના પણ તમે આનો યુઝ કરી શકો છો. બહુ સારો ફાયદો આપે છે. તમે ચોક્કસ અને ચોક્કસથી બનાવજો. આ તમારા હોઠ અને પૂરા બોડી અને મોઢા ઉપર પણ તમે લગાવી શકો છો, કોઈ આડઅસર નથી, ઉલટાનું બહુ સરસ આનું રિઝલ્ટ મળે છે. તો તમે ચોક્કસથી બનાવજો આ રીતના.
આને આપણે સતત પાંચથી સાત મિનિટ આ રીતના હલાવતા રહેવાનું અને પછી આપણે કોઈ પણ ડબ્બી હોય એમાં પેક કરી અને રાખી દેવાનું. અને આ બગડશે નહીં, બેથી ત્રણ મહિના તમે રાખશો તો પણ આમાં કોઈ વાંધો નહીં આવે. તો આ રીતના આપણે એને રેડી કર્યું છે. હવે થોડુંક તમે લાઈવ પણ જોઈ લ્યો કે આનું રિઝલ્ટ કેવું છે, સરસ મજાનું. આ રીતના થોડું થોડું હળવે હાથે આપણે મસાજ કરતું રહેવાનું. આ તમે જોઈ શકો છો, મારા એક હાથમાં મેં આ રીતના ક્રિમ લગાડેલું છે અને આ હાથ મારો એમને એમ છે. તો તમે તાત્કાલિક આ મારે ખાલી બે મિનિટ જ મેં લગાવ્યું તો પણ તમે આનું રિઝલ્ટ જોઈ શકો છો. બિલકુલ તમે વધારે આખી રાત રહેવા દેશો તો તો આનું રિઝલ્ટ એકદમ સરસ આવશે. તો તમે ચોક્કસથી બનાવજો. તો તમને આ મારી રેમેડી કેવી લાગી એ તમે મને કોમેન્ટમાં કહેજો કે તમને આ મારી રેમેડી કેવી લાગી. તો હું તમને અવારનવાર આવી આ રીતના અલગ અલગ રેમેડી બતાવતી રહીશ, વાળ માટે, સ્કિન માટે. તો જે પણ મને આવડે છે એ બધું તમને હું બતાવતી રહીશ. અને જો તમને આ રેમેડી પસંદ આવતી હોય તો તમે મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો. અને આપણે ફરી મળ્યા બીજી રેસીપી અથવા બીજી રેમેડીમાં. તો thank you, bye, take care.